નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel class sir એકેમાં. હવે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન ધોરણ છમાં પ્રકરણ નંબર એક, ચાલો ઇતિહાસ જાણીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ ખાનામાં લખો. તો ચાલો, ચોરસ ખાનામાં લખેલું જ બતાવ્યું છે. એક, ધાતુ અને પથ્થરો પર લખેલા અને કોતરેલા લેખોને શું કહેવામાં આવે છે? અભિલેખ. બીજું, તામ્રપત્ર કયા ધાતુના પતરામાંથી બનાવવામાં આવે છે? બી, તાંબામાંથી. ત્રણ, ભારતમાં કઈ કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? સી, ઈસવીસન પૂર્વ પાંચમી સદીના. ચોથું, ઇતિહાસના પુરાતન સ્ત્રોતોનું અધ્યયન કરનારને તમે કયા નામથી ઓળખશો? ડી, પુરાતત્વ શાસ્ત્રી. પાંચમું, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? સી, ઇન્ડસ. છઠ્ઠું, ઈસવીસન બે હજાર એકવીસ એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના કેટલા વર્ષ? તો કે એ બે હજાર એકવીસ વર્ષ. સાતમું, ઈસવીસન સાતમું, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામેથી ઓળખાય છે? ડી, એ અને સી, એટલે કે એડી અને ઈસી. આઠમું, કચ્છમાં ધોળાવીરા ખાતે મળી આવેલ અવશેષો સિંધુ સંસ્કૃતિનું પુરાતન શહેર હશે એવું તમે શાના આધારે કહી શકશો? બી, ખોદકામ દરમિયાન મળી આવેલા અવશેષોના આધારે. નવ, ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? બી, ઋગ્વેદ. પ્રશ્ન નંબર બે, ઓ એ, બંધ બેસતા જોડકા જોડો. પુરાતત્વ શાસ્ત્રી શું આવશે પુરાતત્વ શાસ્ત્રીમાં ભાઈ? સી, તો કે ભૂતકાળને જીવંત કરનાર, ભૂતકાળને જીવંત કરનાર. ફાહિયાન, ફાહિયાને શું કર્યું હતું ભાઈ? તો કે વિદેશ મુસાફર હતો. ભોજપત્ર, ભોજપત્ર એટલે ભુર્જ નામના વૃક્ષની છાલ પર તૈયાર થાય. ઈસવીસન, ઈસવીસન એટલે દુનિયાની કાળગણના, દુનિયા કેવી રીતે કાળગણના કરે છે એની વાત છે. તમારી નોટમાં સારા અક્ષરે જવાબો પ્રશ્નની સામે જ લખો.
બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે. સાચું. બીજું, ભુર્જ નામના વૃક્ષ હિમાલયમાં થાય છે. સાચું. ત્રીજું, ઇન્ડિયા શબ્દ ગંગા નદીના નામ પરથી ઉતરી આવેલ છે. ખોટું. ચોથું, તાડપત્ર તાંબાના પતરામાંથી બનાવવામાં આવેલા છે. ખોટું. પાંચમું, બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ એટલે ઈસવી ઈસુના જન્મ પછીના વર્ષો, તો કે ખોટું. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે. ભૂતકાળની. ચોથું, ભોજપત્ર એટલે ખાલી જગ્યા નામના વૃક્ષની પાતળી આંતરછાલ, ભુર્જ. ત્રીજું, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલું લખાણ એટલે ખાલી જગ્યા, તામ્રપત્ર. ચોથું, પુરાતત્વશાસ્ત્રીઓ ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે. ભૂતકાળ. પાંચમું, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણમાં ખાલી જગ્યા સચવાયા છે. તામ્રપત્રો. છઠ્ઠું, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના ખાલી જગ્યા સિક્કા મળી આવ્યા છે. પંચમાર્ક. સાતમું, ઘણીવાર બીસીને બદલે ખાલી જગ્યા પણ લખવામાં આવે છે. બીસીઈ. આઠમું, શિલાઓ પર લખાયેલા લખાણ ખાલી જગ્યા નામે ઓળખાય છે. શિલાલેખ. નવમું, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની ખાલી જગ્યા નદીની નદીથી પરિચિત હતા. સિંધુ. દસમું, પ્રાચીન સમયમાં લોકો તાડ વૃક્ષના પર્ણ પર ખાલી જગ્યા લખતા. હસ્તપ્રતો. પ્રશ્ન નંબર ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો હતો? પ્રાચીન સમયમાં માનવી તાડપત્ર અને ભોજપત્રો ઉપર લખાણ લખતો હતો. બીજું, ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો કઈ ભાષામાં છે? ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં છે. ત્રીજું, આપણે ઇતિહાસ જાણવા માટે કયા કયા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ? આપણે ઇતિહાસ જાણવા માટે તાડપત્ર, ભોજપત્ર, શિલાલેખ, તામ્રપત્ર અને જૂના સિક્કાઓનો ઉપયોગ કરીએ છીએ. ચોથું, સિક્કાઓના આધારે આપણને કઈ કઈ માહિતી મળે છે? સિક્કાઓ પરથી આપણને રાજાનું નામ, ધર્મ, સંસ્કૃતિ, તેના રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજકીય માહિતી મળે છે. પાંચમું, કયા વેદમાં ભારત નામના માનવ સમૂહનો ઉપયોગ ઉલ્લેખ જોવા મળે છે?
ઋગ્વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે. છઠ્ઠું, ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોશ નામથી ઓળખતા હતા. સાતમું, ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના કયા કિનારે ઇન્ડિયાથી ઓળખાતા હતા? ઈગન અને ગ્રીસના લોકો ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. આઠમું, એક ઇતિહાસકારને દક્ષિણ ભારતના એક મંદિરમાંથી જૂના સમયના સંસ્કૃત નાટકો મળી આવ્યા. આ શાના ઉપર લખાયા હશે? શા માટે? આ નાટકો તાડપત્રો અને ભોજપત્રો પર લખાયેલા હશે, કારણ કે ત્યારે કાગળની શોધ થઈ ન હતી. બી. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, ભોજપત્રો. ભોજપત્રો એટલે ભોર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રતો. બીજું, તાડપત્રો. તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો. ત્રીજું, તામ્રપત્રો. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. ચોથું, અભિલેખો. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખ અભિલેખ કહેવાય છે. પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના વિધાનો માટે કારણો આપો. એક, કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ, કારણ કે ભારતના અનેક રાજાઓ અને રાણીઓ તેમના રાજ્ય, વિજય, ધર્મ, સંસ્કૃતિ, સમાજ વ્યવસ્થા કે રાજકીય વ્યવસ્થા વિશેની માહિતી આવા અભિલેખો પર કોતરાવી હતી. આજે પણ તે ટકી રહી છે. બીજું, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવામાં મહત્ત્વના સાધનો છે, કારણ કે ઇતિહાસ એટલે ભૂતકાળની કોઈ વસ્તુ, ઘટના કે બનાવો. માનવ જીવનના વર્તમાનને જાણવા માટે ભૂતકાળનું જ્ઞાન હોવું જરૂરી છે. માનવ સમાજના આવા ભૂતકાળનું જ્ઞાન આપણને તાડપત્ર, ભોજપત્ર, શિલાલેખો, સિક્કાઓ, તામ્રપત્રો વગેરે પરથી જ જાણી શકાય છે. ત્રીજું, ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનારા મહત્ત્વના વિદ્વાનો છે, કારણ કે ઇતિહાસકારો તેમને મળી આવેલા સાધનોનું વર્ગીકરણ કરે છે, સંશોધન કરે છે, હસ્તપ્રતો, દસ્તાવેજો, અભિલેખોમાંથી માહિતી એકત્ર કરે છે, પછી યોગ્ય રીતે તેનું આલેખન કરે છે. આમ ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનાર મહત્ત્વના વિદ્વાનો છે.
ચોથું, પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની માહિતી મળે છે, કારણ કે પ્રાચીન કાળથી મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે. ઘણા પ્રવાસીઓ બીજા દેશોમાં જઈને ત્યાંના જીવનની, ઇતિહાસની અને તેની સંસ્કૃતિની નોંધ કરતા હતા. કે બાળકો, આવજો બાળકો.